હેલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ચાલુ વર્તમાનકાળ વિશે શીખવાના છીએ. અહીં બે ચિત્રો આપેલા છે. પ્રથમ ચિત્રમાં એક છોકરો ક્રિકેટ રમી રહ્યો છે, જ્યારે બીજા ચિત્રમાં એક છોકરી પુસ્તક વાંચી રહી છે. તો એ છોકરો કહેશે, હું ક્રિકેટ રમી રહ્યો છું, અને છોકરી કહેશે, હું પુસ્તક વાંચી રહી છું. તમે જોઈ શકો છો કે એકની રમવાની ક્રિયા ચાલુ છે, જ્યારે બીજાની વાંચવાની ક્રિયા ચાલુ છે. તો જ્યારે વર્તમાનમાં આપણે કંઈ જોઈએ, બોલીએ ત્યારે કોઈ ક્રિયા ચાલુ હોય તો તે દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. ચાલુ વર્તમાનકાળ, જેને અંગ્રેજીમાં Present Continuous Tense કહે છે. હવે આ કાળની વાક્ય રચના જોઈએ તો સૌપ્રથમ આવશે સબ્જેક્ટ એટલે કે કર્તા, ત્યાર પછી આવશે એમ, ઇઝ કે પછી આર, ત્યાર પછી આવશે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ એટલે કે કર્મ, અને છેલ્લે અન્ય શબ્દો. હવે જો સબ્જેક્ટ તરીકે આઈ હશે તો તેની સાથે એમ આવશે. તેમજ જો સબ્જેક્ટ તરીકે હી, શી, ઇટ કે પછી કોઈ પણ એક વચન નામ હશે, જેમ કે રાજ, તો તેની સાથે ઇઝ આવશે. આ ઉપરાંત જો સબ્જેક્ટ તરીકે વી, you, they કે પછી કોઈ પણ બહુવચન નામ હશે તો તેની સાથે આર આવશે. ત્યાર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવશે, જેમ કે અહીં પ્લેનું આઈએનજી વાળું રૂપ પ્લેઇંગ આપેલું છે. અને છેલ્લે ઓબ્જેક્ટમાં કંઈ હશે તો અહીં જે ક્રિકેટ શબ્દ આપેલો છે તે રીતે આવશે. હવે ચાલુ વર્તમાનકાળની હકાર વાક્યરચના જો જોઈએ તો તેમાં વાક્યમાં છેલ્લે રહ્યો છે, રહી છે, રહ્યા છે, રહ્યું છે જેવા શબ્દો આવે છે.
અહીં પહેલું વાક્ય છે, હું ક્રિકેટ રમી રહ્યો છું. આ જ વાક્યને આપણે એમ પણ કહી શકીએ કે હું ક્રિકેટ રમતો છું. હવે આ વાક્યનું જો અંગ્રેજી કરીએ તો સબ્જેક્ટ તરીકે હું માટે આઈ આવશે, ત્યાર પછી એમ is આરમાંથી આઈ સાથે એમ આવશે, ત્યાર પછી રમવા માટેનું ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ પ્લેઇંગ આવશે અને છેલ્લે ઓબ્જેક્ટ તરીકે ક્રિકેટ આવશે. આ રીતે આપણું વાક્ય બનશે, I am playing cricket. હવે બીજું વાક્ય છે, હું પુસ્તક વાંચી રહી છું. આ વાક્યને આપણે એમ પણ કહી શકીએ કે હું પુસ્તક વાંચતી છું. આ વાક્યનું અંગ્રેજી થશે, I am reading a book. હવે ચાલુ વર્તમાનકાળ ઓળખવા માટે કેટલાક સૂચક શબ્દો છે, જેમાં look, listen, now, at the moment આ વગેરે શબ્દોનો સમાવેશ થાય છે. હવે આ શબ્દોનો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય છે તે જોઈએ. અહીં પહેલું વાક્ય છે, તે અત્યારે ઘરે આવી રહ્યો છે. તો અહીં અત્યારે માટે આપણે નાવનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે, He is coming home now. તેવી જ રીતે બીજું વાક્ય છે, જુઓ, તેઓ શાળાએ જઈ રહ્યા છીએ. તો અહીં આપણે જુઓ માટે લુકનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે, Look, they are going to school. હવે ચાલુ વર્તમાનકાળના નકાર વાક્યો જોઈએ. નકાર વાક્ય રચનામાં એમ is R અને ક્રિયાપદના આઈએનજીવાળા રૂપની વચ્ચે નોટ મૂકવામાં આવશે. Subject plus am is are plus not plus ક્રિયાપદનું આઈએનજીવાળું રૂપ પ્લસ ઓબ્જેક્ટ. અહીં પહેલું વાક્ય છે, હું હમણાં ક્રિકેટ રમી રહ્યો નથી. તો તેનું અંગ્રેજી થશે, I am not playing cricket now. સામાન્ય રીતે આપણે એમ નોટનું ટૂંકું રૂપ લખતા નથી, પરંતુ અત્યારે મોડર્ન ઇંગ્લિશમાં ઘણી જગ્યાએ એઇન્ટનો ઉપયોગ કરવામાં આવે છે.
હવે બીજું વાક્ય છે, તે અત્યારે ઘરે આવી રહ્યો નથી. તો તેનું અંગ્રેજી થશે He is not coming home now. આ વાક્યમાં is નોટની જગ્યાએ આપણે ઇઝન્ટનો ઉપયોગ કરી શકીએ. હવે ત્રીજું વાક્ય છે, અમે શાળાએ જઈ રહ્યા નથી. તો તેનું અંગ્રેજી થશે We are not going to school. આ વાક્યમાં આપણે આર નોટની જગ્યાએ આરન્ટનો ઉપયોગ કરી શકીએ. એક જરૂરી સ્પષ્ટતા એ છે કે એઇન્ટનો ઉપયોગ આપણે એમ નોટની જગ્યાએ તો કરી જ શકીએ, પરંતુ સાથે સાથે is not, are not, has not, have નોટની જગ્યાએ પણ આપણે એઇન્ટનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ચાલુ વર્તમાનકાળની પ્રશ્નાર્થ વાક્ય રચના જોઈએ. પ્રશ્નાર્થ વાક્ય રચના બે પ્રકારની આવે છે. તેમાં આપણે સૌપ્રથમ યસ કે નો જવાબ આવે તેવી વાક્ય રચના જોઈએ. આ વાક્ય રચનામાં શરૂઆતમાં એમ, ઇઝ કે પછી આર આવશે, ત્યાર પછી સબ્જેક્ટ આવશે, સબ્જેક્ટ પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવશે અને ત્યાર પછી ઓબ્જેક્ટ આવશે. અહીં પહેલું વાક્ય છે, શું તે પુસ્તક વાંચી રહી છે? આ વાક્યનું અંગ્રેજી થશે Is she reading a book? આ પ્રશ્નનો જવાબ આપણે યસ કે નોમાં આપી શકીએ, જેમ કે Yes, she is કે પછી No, she isn't. તેવી જ રીતે બીજું વાક્ય છે, શું આપણે શાળાએ જઈ રહ્યા છીએ? તો તેનું અંગ્રેજી થશે Are we going to school? આ પ્રશ્નનો જવાબ પણ આપણે યસ કે નોમાં આપી શકીએ છીએ, જેમ કે Yes, we are કે પછી No, we aren't. તો આ થઈ યસ કે નો વાળી પ્રશ્ન વાક્ય રચના. હવે આવી ડબલ્યુએચ ફેમિલીવાળી પ્રશ્ન વાક્ય રચના કે જેમાં યસ કે નો જવાબ આપવાથી કામ ન ચાલે, એમાં આપણે કોઈ પરફેક્ટ જવાબ આપવો પડે.
આ WH ફેમિલીમાં why, what, where, when, how વગેરેનો સમાવેશ થાય છે. આ વાક્ય રચનામાં સૌપ્રથમ આવશે WH words, ત્યાર પછી આવશે એમ is are, am is are પછી આવશે સબ્જેક્ટ, સબ્જેક્ટ પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ અને ત્યાર પછી ઓબ્જેક્ટ આવશે અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. અહીં પહેલું વાક્ય છે, તે શા માટે પુસ્તક વાંચી રહી છે? તો આપણે વાયનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે, Why is she reading a book? આ પ્રશ્નનો જવાબ યસ કે નો આપે તે ન ચાલે. આ પ્રશ્નનો કોઈ પરફેક્ટ જવાબ આપવો જ પડે. તેવી જ રીતે બીજું વાક્ય છે, તમે શું કરી રહ્યા છો? તો આપણે વોટનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે, What are you doing? આ પ્રશ્નનો પણ આપણે કોઈ પરફેક્ટ જવાબ આપવો જ પડે. હવે WH ફેમિલીવાળી પ્રશ્ન વાક્ય રચનામાં પણ હુની વાક્ય રચના બીજા બધા WH સભ્યો કરતાં જુદી રીતે બને છે. આ વાક્ય રચનામાં સૌપ્રથમ આવશે હુ, ત્યાર પછી આવશે ઇઝ કે આર, ત્યાર પછી આવશે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ અને ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. આ વાક્ય રચનામાં સબ્જેક્ટ આવશે નહીં, કારણ કે સબ્જેક્ટ આપણે પ્રશ્ન પૂછીને શોધવાનો છે. અહીં પહેલું વાક્ય છે, કોણ પુસ્તક વાંચી રહ્યું છે? આ વાક્યમાં એક જ વ્યક્તિની વાત છે એટલે હુની સાથે ઇઝનો ઉપયોગ થશે અને આપણું વાક્ય બનશે, Who is reading a book? બીજું વાક્ય છે, કોણ પુસ્તકો વાંચી રહ્યા છે? અહીં એક કરતાં વધારે વ્યક્તિની વાત છે એટલે હુની સાથે આરનો ઉપયોગ થશે અને આપણું વાક્ય બનશે, Who are reading books? હવે આવે છે ચાલુ વર્તમાનકાળની પ્રશ્નાર્થ નકાર વાક્ય રચના, જેમાં પ્રશ્નાર્થ પણ હશે અને નકાર પણ હશે. પહેલું વાક્ય છે, તે શા માટે મારી સાથે વાત નથી કરી રહી? તો તેનું અંગ્રેજી થશે, Why is she not talking to me? આ વાક્યને આપણે બીજી રીતે પણ કહી શકીએ, Why isn't she talking to me?
બીજું વાક્ય છે, તમે શા માટે હસી રહ્યા નથી? તો તેનું અંગ્રેજી થશે, Why are you not laughing? આ જ વાક્યને આપણે બીજી રીતે પણ કહી શકીએ, Why aren't you laughing? હવે ચાલુ વર્તમાનકાળના બીજા કેટલાક ઉપયોગો છે તે જોઈ લઈએ. પહેલો ઉપયોગ છે, અત્યારે ચાલુ ન હોય પરંતુ આજકાલ ચાલુ હોય તે ક્રિયા દર્શાવવા માટે. જેમ કે અહીં વાક્ય આપેલું છે, હું આજકાલ અંગ્રેજી શીખી રહ્યો છું, જેનું અંગ્રેજી થશે, I am learning English nowadays. શીખવાની ક્રિયા અત્યારે ચાલુ નથી, પરંતુ આજકાલ ચાલુ છે. બીજો ઉપયોગ છે ભવિષ્ય માટે આયોજન કરેલ ક્રિયા દર્શાવવા માટે. અહીં વાક્ય આપેલું છે, અમે આવતા મહિને નવી કાર ખરીદી રહ્યા છીએ. તો તેનું અંગ્રેજી થશે, We are buying a car next month. અહીં વાક્યમાં today, tomorrow, this week, next month વગેરે શબ્દો આવશે. ચાલુ વર્તમાનકાળનો ત્રીજો ઉપયોગ જોઈએ, અત્યારે જેનો ટ્રેન્ડ ચાલી રહ્યો હોય તે દર્શાવવા માટે. જેમ કે વાક્ય છે, ઇન્સ્ટા રીલ્સ આજકાલ લોકપ્રિય થઈ રહી છે. તો તેનું અંગ્રેજી થશે, Insta reels are becoming popular these days. હવે ચોથો ઉપયોગ છે, ટેવ કે કુટેવનું પુનરાવર્તન વારંવાર થતું હોય અને કદાચ આપણને ગમતું ન હોય તો તે દર્શાવવા માટે. જેમ કે અહીં વાક્ય છે, તેઓ હંમેશા ઝઘડતા રહે છે. તો તેનું અંગ્રેજી થશે, They are always quarrelling. તો આ રીતે આપણે ચાલુ વર્તમાનકાળના બીજા ઉપયોગો પણ કરી શકીએ છીએ. છેલ્લે કેટલાક ક્રિયાપદો એવા છે જે ચાલુ વર્તમાનકાળમાં આઈએનજી ફોર્મમાં વપરાતા નથી, જેમ કે like, see, hear, seem, appear, want, love, hate, taste, know, remember, need, understand, own, belong વગેરે. અહીં બે વાક્યો આપેલા છે. પહેલું વાક્ય છે, I am liking her, જે ખોટું છે, જ્યારે બીજું વાક્ય છે, I like her, જે સાચું છે. કારણ કે અહીં દર્શાવેલા જે ક્રિયાપદો છે તેને આપણે ચાલુ વર્તમાનકાળમાં આઈએનજી રૂપમાં વાપરતા નથી.
તો આ રીતે આપણે ચાલુ વર્તમાનકાળનો ઉપયોગ કરી શકીએ છીએ. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. And if you like this video, then share it with your friends and relatives. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself.